રાજ્યમાં પણ અઢારમીથી પચીસમી ડિસેમ્બર દરમિયાન માવઠાની સંભાવના છે. સાત ડિસેમ્બર બાદ ઠંડીનું જોર વધવાની હવામાન નિષ્ણાતોએ આગાહી કરી છે. અમદાવાદમાં છ ડિસેમ્બર સુધી તાપમાન અઢાર ડિગ્રીની આસપાસ રહેશે. સાતમી બાદ પારો ગગડવા લાગશે અને તાપમાન પંદર ડિગ્રીથી નીચે જઈ શકે છે. અઢારમીથી પચીસમી ડિસેમ્બર દરમિયાન અમદાવાદ સહિત રાજ્યોમાં માવઠાની શક્યતા છે. ડિસેમ્બરના અંતિમ સપ્તાહથી શિયાળો અસલ મિજાજ બતાવશે અને તાપમાન દસ ડિગ્રી જેટલું ઘટી શકે છે. ગઈકાલે અમદાવાદમાં અઢાર પોઈન્ટ ચાર ડિગ્રી સાથે સરેરાશ લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં ચાર પોઈન્ટ ત્રણ ડિગ્રીનો ઘટાડો નોંધાયો. ગઈકાલે રાત્રે સત્તર પોઈન્ટ છ ડિગ્રી સાથે નલિયામાં સૌથી નીચું તાપમાન નોંધાયું. સાત ડિસેમ્બર બાદ ઠંડીનું જોર વધવાની હવામાન નિષ્ણાતોએ આગાહી કરી છે. અમદાવાદમાં છ ડિસેમ્બર સુધી તાપમાન અઢાર ડિગ્રીની આસપાસ રહેશે. સાતમી બાદ પારો ગગડવા લાગશે અને તાપમાન પંદર ડિગ્રીથી નીચે જઈ શકે છે.